હેલો ફ્રેન્ડ્સ, હું છું વિજય અને અર્બન ઉમરીગર્સના એક નવા વિડીયોમાં આપ સૌનું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે રિવ્યૂ કરીશું ગુજરાતી મૂવી NAANKHATAIનો અને જાણવાનો પ્રયાસ કરીશું કે આ NAANKHATAI તમારા સમય અને પૈસાને લાયક છે કે નહીં. તો આવો વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલાં તો મારે એ વ્યક્તિને મળવું છે કે જેણે આ ફિલ્મની રિલીઝ ડેટ પ્લાન કરી છે, કારણ કે આ ફિલ્મનો ક્લેશ the Bengal files તેમજ બાગી ફોર અને કોન્જુરિંગ જેવી હોરર ફિલ્મોની સાથે થવાનો છે. એ ઉપરાંત આ ફિલ્મને ગણેશ વિસર્જનની રજા નડશે, કારણ કે જનરલી ગણેશ વિસર્જનના દિવસે લોકો ફિલ્મો જોવાનું અવોઇડ કરે છે અને ગણેશ વિસર્જનમાં મશગુલ હોય છે. તો ગણેશ વિસર્જનની રજાનો લાભ આ ફિલ્મને મળે એવું મને તો નથી લાગતું. આ ફિલ્મના નિર્માતાઓએ આ ફિલ્મની રિલીઝ ડેટ ખૂબ જ ખોટી પસંદ કરી છે એવું મારું માનવું છે. તમે શું માનો છો એ કમેન્ટમાં જણાવો. ફિલ્મની વાત કરીએ તો ફિલ્મ એક એન્થોલોજી છે, જેમાં ત્રણ વાર્તાઓ સમાંતર રીતે ચાલે છે અને એમના વચ્ચેના સંબંધ, પ્રેમ અને લાગણી વિશે આ ફિલ્મમાં વાત કરવામાં આવી છે. તત્સત મુનશી અને ઈશા કંસારા એક એવું કપલ છે જેમની લવ સ્ટોરી એકદમ ફ્રેશ લાગે છે. એ ઉપરાંત દીક્ષા જોશી અને મિત્રા ગઢવીનું પાત્ર આ ફિલ્મમાં એક એવા કપલની ભૂમિકામાં છે કે જેઓ ભાડેથી રહેતા હોય છે અને પોતાનું એક ઘર હોય એવું નાનું અમથું સપનું તેઓ ધરાવે છે. આ પિતા અને પુત્રનો સંબંધ કેવી રીતે આગળ વધે છે એ આ ફિલ્મમાં જોવાની ખૂબ જ મજા આવશે. અભિનયની વાત કરીએ તો ફિલ્મમાં તમામે તમામ કલાકારનો અભિનય ખૂબ જ સરસ છે. તર્જનીના ભાગે ખૂબ જ ઓછો સ્ક્રીન ટાઈમ આવ્યો છે. મયુર ચૌહાણ અને હિતેન કુમારની એક્ટિંગ આ ફિલ્મમાં એક અલગ જ પ્રકારની છાપ છોડી જાય છે અને એમની એક્ટિંગ જોઈને તમે વાહ વાહ પોકારી ઉઠશો. ફિલ્મના તમામ પાત્રોએ પોતાના ભાગે જેટલું પણ કામ આવ્યું છે એ કામને ખૂબ જ બખૂબીપૂર્વક નિભાવ્યું છે. પોણા ત્રણ કલાકનો રન ટાઈમ ધરાવતી આ ફિલ્મ આમ જોઈએ તો લાંબી હોય એવું લાગે છે, પરંતુ એનો સ્ક્રીન પ્લે એવી સરસ રીતે લખાયેલો છે, એવી સરળ રીતે ફિલ્મ ચાલે છે કે આ પોણા ત્રણ કલાકનો સમય ક્યારે પસાર થઈ ગયો એની ખબર જ નથી પડતી. સંગીત અને બીજીએમની વાત કરીએ તો બંને ખૂબ જ અસરકારક છે અને તમામે તમામ પાત્રોના અભિનય તેમજ સ્ક્રીનપ્લેને એક નવો જ આયામ આપે છે. સાઉન્ડ ડિઝાઇન ખૂબ જ પરફેક્ટલી કરવામાં આવ્યું છે. તમે ફિલ્મ જોશો તો તમને ખબર પડશે કે ફિલ્મમાં કલાકારો જ્યારે રોડ ઉપર હોય છે ત્યારે એમની આજુબાજુમાંથી જતી ગાડીઓનો અવાજ પણ ખૂબ જ સરસ રીતે ફિલ્મમાં કેપ્ચર કરવામાં આવ્યો છે. એ સિવાય ફિલ્મમાં એક જગ્યાએ એક દ્રશ્યમાં અલ્પના બુચનું પાત્ર હોટલની બહાર જ્યારે હોય છે ત્યારે એનો અવાજ કેવો આવે છે અને હોટલની અંદરથી કેવી રીતે આપણને બતાવે છે ત્યારે એનો અવાજ કેવો આવે છે, એ વસ્તુ સાઉન્ડ ડિઝાઇનનું પરફેક્શન આપણને બતાવે છે. ડાયલોગ્સની વાત કરીએ તો ફિલ્મના ડાયલોગ્સ ખૂબ જ સરસ અને અસરકારક રીતે લખવામાં આવ્યા છે. ફિલ્મના કયા પાત્રની કઈ વાત આપણને ક્યારે આવીને હૃદયમાં ચોટ કરી જાય છે એ આ ફિલ્મના ડાયલોગ રાઇટર્સની કમાલ છે. ડાયરેક્ટર પ્રીતસિંહ ગોહિલની વાત કરીએ તો ફિલ્મના તમામે તમામ પાસા ઉપર એમણે ખૂબ જ સારી એવી મહેનત કરી છે અને એમની આ મહેનત દેખાઈ આવે છે. મારા મત મુજબ આ ફિલ્મ તમારા સમય અને પૈસા બંનેને લાયક છે, પરંતુ આ ફિલ્મને એન્જોય કરવી હોય તો તમારે થોડીક ધીરજ ધરવી પડશે. જેવી રીતે એક સારી વાનગી બનાવવા માટે સમય લાગે છે, એવી રીતે આ ફિલ્મ ધીમે ધીમે પકડ જમાવે છે અને એક કવિતાની જેમ સરળતાથી આ ફિલ્મ વહેતી રહે છે. મારા મત મુજબ આ ફિલ્મ સોએ સો ટકા તમારા સમય અને પૈસાને લાયક છે. મારધાડ, તોડફોડ અને ખૂન ખરાબાથી જો તમે કંટાળી ગયેલા હોય અને એક સાફ સુથરી તેમજ રોમાન્ટિક અને લાગણીસભર ફિલ્મ જોવી હોય તો આ ફિલ્મ તમારા માટે જ બની છે. જે રીતે આ ફિલ્મને અલગ અલગ ફિલ્મોની સાથે ક્લેશ કરવામાં આવી છે એ જોતાં આ ફિલ્મ ઝાઝુ ટકે એવું મને નથી લાગતું. જો દર્શકો આ ફિલ્મને સપોર્ટ નહીં કરે ને તો લખી રાખજો કે આ ફિલ્મ પણ જગત અને રાડોની જેમ અંડરરેટેડ ફિલ્મ સાબિત થશે અને બાદમાં જ્યારે પ્રેક્ષકોને આ ફિલ્મ વિશે ખબર પડશે ત્યારે તેઓ આ ફિલ્મની રી રિલીઝ માટે માંગણી કરશે. પરંતુ જ્યારે આવી સારી ફિલ્મો રિલીઝ થાય છે ત્યારે આવી સારી ફિલ્મોને કોઈ પ્રેક્ષકો મળતા નથી, એ ઘણી દુઃખની વાત છે. બાકી આ ફિલ્મમાં ખામી કાઢવા જેવું મને તો કશું લાગ્યું નહીં. તો આ હતો ગુજરાતી ફિલ્મ NAANKHATAIનો મારો રિવ્યૂ. તમે આ ફિલ્મ જોઈ હોય તો તમને આ ફિલ્મ કેવી લાગી એના વિશે કમેન્ટ સેક્શનમાં જણાવજો. ગુજરાતી ફિલ્મોના રિવ્યૂઝ સુરતી ભાષામાં જોવા હોય તો અમારી યુટ્યુબ ચેનલ અર્બન ઉમરીગર્સને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન ઉપર ક્લિક કરો, જેથી આગામી વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. નવા વીડિયો સાથે હું વિજય તમને ફરી મળીશ, ત્યાં સુધી રજા આપશો. વીડિયો જોવા બદલ આભાર.